માર્કેટમાં અનેક પ્રકારના બટેકા વડા મળે છે. હવે તો આ બટેકા વડાને લીંબુ વડા પણ નામ આપી દીધું છે, પરંતુ ઓરિજિનલ ટેસ્ટ સાથે જે ગુજરાતી બટેકા વડા હતા એને તો ભૂલી જ ગયા છે. તો આ વિસરાઈ ગયેલા જે બટેકા વડા છે ને તેની રેસીપી આજે આપણે જોશું કે જેમાં જ ઓરિજિનલ ટેસ્ટ સમાયો છે. બહુ જ ટેસ્ટી બને છે. એક સ્પેશિયલ મેં તેની સાથે ચટણી પણ બનાવી છે. ચલો જોઈ લઈએ રેસીપીને. તો જુઓ, અવારનવાર તો થોડું પાણી છે તેને ગરમ થઈ ગયું છે, તેમાં સાત આઠ જે સૂકા મરચાં આવે તે આપણે નાખી દીધા છે. તો હવે તેની ઉપર મેં એક સ્ટેન્ડ ગોઠવી દીધું છે અને જુઓ, નંગમાં જોઈએ તો ચાર મોટા બટેટા છે, વજનમાં પાંચસો ગ્રામ જેટલા બટેકા છે. તો એને વરાળથી બાફવાના છે, એટલે જ્યારે સ્ટફિંગ બનાવો ને ત્યારે તે ઢીલું ન પડે. મીડિયમ ગેસ પર પાંચ વિસલ થવા દઈએ અને હવે બેટર બનાવીએ ગોટા માટેનું. તો દોઢ કપ પ્રમાણે બેસન લેવાનો છે અને જો batata vada છે ને ચવડ ન બને, તેનું પડ પણ એટલું સરસ સોફ્ટ અને ક્રિસ્પી બને એ માટે છે ને ત્રણ ચમચી રવો ઉમેરી દેવાનો છે. હવે એક વાટકી પ્રમાણે પાણી લઈ લઈશું. જે વાટકીથી લોટ લ્યો એ જ વાટકીથી પાણી લેવાનું છે. થોડું થોડું પાણી ઉમેરતા જઈને આપણે જાડું બેટર બનાવવાનું છે. જુઓ, સરસ મજાનું જે બહારનું જેવું કેવું પડ હોય છે એવું તમારે ઘરે બનાવવું હોય ને તો આ ટિપ્સ ફોલો કરવાની કે બને એટલું બેટરને પહેલાં તો જાડું રાખો. તમે જુઓ કેટલું જાડું છે. જો બેટર જાડું હોય ને તો પછી પાણી ઉમેરી શકાય છે, પરંતુ જો જાડું નહીં હોય તો લોટ ઉમેરવો પડશે. આ રીતે તેની થિકનેસ ચેક કરી લેવાની. હવે અડધી ચમચી મીઠું અને વન ફોર ટીસ્પૂન પ્રમાણે હળદર પાવડર, વન ફોર ટીસ્પૂન પ્રમાણે ગરમ મસાલો ઉમેરી, જે છે ને પડને એકદમ સરસ ટેસ્ટ આપે છે. ત્યાર પછી ચપટી પ્રમાણે આપણે હિંગ ઉમેરી દઈએ. તો હવે મિક્સ કરી દઈશું બધું સરસ રીતે. અને જુઓ, બેટર આટલું મેં જાડું રાખ્યું છે, તો આટલું બેટર છે ને આપણે જાડું રાખવાનું છે. ત્યાર પછી ઢાંકી દઈએ, સાઈડમાં મૂકી દેવાનું છે. ત્યાં સુધીમાં બટેટા પણ સરસ રીતે બફાઈ ગયા છે. તો પાંચ વિસલ મેં કરી લીધી છે મીડિયમ ગેસ પર. જોઈ શકાય છે કે સરસ બટેટા બફાયા છે. આ રીતે છે ને તમે સ્ટેન્ડ ઉપર બટેકા બાફો ને એ સરસ એવા કડક થતા હોય છે, પાણી ઓછું હોય છે તેમાં. બટેકા ઠંડા થવા મૂકીએ ત્યાં સુધી જો મરચાં હતા ને તેમાંથી પાણી કાઢીને તેને મિક્સર જારમાં ઉમેર્યું છે. સાથે એક ટમેટું પણ આપણે સમારીને ઉમેરી દેવાનું છે. એક આદુનો ટુકડો પણ ઉમેરી દઈએ નાનો, જે છે ચટણીને બહુ સરસ ટેસ્ટ આપે છે. તો બધું ગ્રાઇન્ડ કરી સાઈડમાં મૂકીએ. હવે આ ચટણીને આપણે વઘારવાની છે. તો એક ચમચી તેલ ગરમ કરી તેમાં અડધી ચમચી જેટલું લસણ છે એને ખાંડીને ઉમેર્યું છે અને થોડુંક આપણે તેને સાતળી લઈશું કે જેથી છે ને તેનો કાચો ટેસ્ટ દૂર થઈ જશે. તો થોડું સતળાઈ જાય ત્યાર પછી જે મરચાં અને ટમેટાની પ્યોરી છે તેને ઉમેરી દેવાની છે. હવે મિક્સર જારમાં પણ અડધાથી વન થર્ડ કપ જેટલું પાણી ઉમેરી સાથે જ ઉમેરી દેશું અને તમને કેટલી ગળી ગમે છે ને એ પ્રમાણે તમે ગોળનો ભૂકો ઉમેરી શકો છો. તો આ રીતે ગોળ થોડો ઉમેર્યો છે, તમે ખાંડ પણ ઉમેરી શકો છો. ત્યાર પછી મોટી ચમચી પ્રમાણે ચાટ મસાલો એક ચમચી ઉમેરશું, વન ફોર ટીસ્પૂન પ્રમાણે મીઠું, અહીં ચપટી પ્રમાણે સંચળ પણ ઉમેરી શકો છો, વન ફોર ટીસ્પૂન પ્રમાણે ધાણા જીરું પાવડર ઉમેરી દેશું. બધું મિક્સ કરી દેવાનું છે. જો તો અહીં મેં તેને ત્રણથી ચાર મિનિટ ધીમા ગેસ પર ઉકાળી છે, એટલી ઘટ કરી છે. બહુ ટેસ્ટી આ ચટણી બને છે, ટ્રાય કરજો.
હવે batata vada છે ને એ મરી અને ધાણા વગર અધૂરા છે, એનો જ ટેસ્ટ એમાં એકદમ સરસ આવતો હોય છે. તો એક એક ચમચી મરી છે આખા અને એક ચમચી આખા ધાણા છે, તો એને જુઓ મેં આ રીતે અધકચરા વાટી લીધા છે. તમે જેટલા વધારે ઉમેરશો ને એટલા batata vada ટેસ્ટી બને છે. હવે તેને સાઈડમાં મૂકી અહીં પાંચથી દસ ગ્રામ લીલા ધાણા બટેટા વડામાં આપણે ઉમેરવાના છે. ત્યાર પછી લીલું લસણ છે તો એ પણ મેં પાંચ ગ્રામ લીધું છે, તો તેને પણ આપણે ઝીણું ઝીણું સમારી લેવાનું છે. જો લસણ નથી ખાતા ને તો સ્કીપ કરી દેવાનું છે. તો આ રીતે ઝીણું ઝીણું સમાર્યું છે. ત્યાર પછી batata vada તીખા પણ હોય છે તો જ ટેસ્ટી લાગે, તો ચાર મરચાંને સમાર્યા છે. હવે એક મોટો ટેબલ સ્પૂન તેલ ગરમ કરી અડધી ચમચી હિંગ ઉમેરી દેશું, લસણ મરચાં બધું જ ઉમેરી દેવાનું છે અને હવે તેને આપણે ધીમા જ ગેસ પર સાતળવાનું છે. તો થોડી વાર માટે સાતળી લેવાનું છે. અહીં ખાસ ધ્યાન રાખવાનું કે બહુ વધારે તેલ નહીં ઉમેરવાનું. હવે ક્રન્ચી ટેસ્ટ આવે વડાનો એ માટે બે ચમચી પ્રમાણે આપણે સફેદ તલ ઉમેરવાના છે અને તેને પણ થોડી વાર માટે સાતળી લેવાના છે. તો થોડાક તલ શેકાઈ જાય ત્યાર પછી એક મેં મોટો આદુનો ટુકડો લીધો છે, તેને પણ આપણે ખમણીને ઉમેરી દેવાનો છે. તો આ રીતે તેને પણ થોડી વાર માટે સાતળી લેવાનો છે. તો અહીં બહુ ઓછું તેલ સાથે જ વધારે પડતું આપણે તેને કૂક પણ નથી કરવાના મસાલાને. ત્યાર પછી વન ફોર કપ પ્રમાણે મેં સૂકી દ્રાક્ષ લીધી છે, બિલકુલ ઓપ્શનલ છે, ઉમેરવી હોય તો જ ઉમેરવાની છે. તો આ રીતે તેને પણ આપણે સરસ રીતે તેને એકથી અડધી મિનિટ માટે સાતળી લેશું. ત્યાર પછી બાફેલા બટેટા છે તેને જો મેં હાથેથી આ રીતે મેશ કરીને ઉમેર્યા છે, તમે મેશરની મદદથી પણ મેશ કરીને ઉમેરી શકો છો. ત્યાર પછી ગેસથી નીચે લઈને લીલા ધાણા ઉમેરી દેશું, મરી અને જે આખા ધાણા ખાંડ્યા છે તેને ઉમેરી દેશું, એક ચમચી મીઠું ઉમેરવાનું છે અને એકથી બે ચમચી ખાંડ. જો અહીં પીળી દ્રાક્ષ ઉમેરી છે ને મેં સૂકી, એટલે એક ચમચી ખાંડ ઉમેરી છે. ત્યાર પછી એક ચમચી ધાણા જીરું અને એક લીંબુનો રસ. ચટપટો ટેસ્ટ એકદમ મસ્ત આવવાનો છે, કેમ કે એક લીંબુનો રસ ઉમેર્યો છે, સાથે દ્રાક્ષ છે, ખાંડ છે અને મરચાં પણ તીખા ઉમેર્યા છે. બહુ સરસ એકદમ ચટપટા બને છે. અને તમને ખ્યાલ હોય તો કે જ્યારે નાના હતા ત્યારે આપણા મમ્મીની કેવા બટેટા બનાવતા હતા તે ઓરિજિનલ રેસીપીથી આજે તમારી સાથે શેર કરું છું. અત્યારે તો એમ કહીએ કે શાક બનાવે છે વઘારીને, એની કરતાં આ batata vada એકદમ મસ્ત બનતા હોય છે ઓરિજિનલ ટેસ્ટ સાથે. તો જો આ રીતે ખીરું છે એકદમ મસ્ત. હવે આ રીતે આ રીતે રિબિન થાય ને આ રીતે એવી જ રીતે આપણે તેને કન્સિસ્ટન્સી રાખવાની છે. તો જો પાણી છે ને અહીં થ્રી ફોર કપ એટલે કે પોણા કપ અને બે ચમચી એટલા પાણીની જરૂર પડી છે. બને એટલું બેટર જાડું રાખીએ એટલે પડ સરસ આવે. તો આ રીતે જુઓ લોટમાં તેને બોળીને પછી આપણે તળી લેવાના છે. તો અહીં ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું એટલે batata vada છે તેનો કલર પણ જળવાઈ રહેશે. ખાસ ધ્યાન રાખજો કે જે મેં નાની નાની ટિપ્સ આપી છે બધી ફોલો કરશો ને એટલે બહારના પણ ભૂલી જવાના છો. બહુ જ સરસ એકદમ સિમ્પલ મસાલાથી એટલો સરસ આ બટેટા વડાનો ટેસ્ટ આવે છે. તો જુઓ મેં અહીં મીડિયમ ફ્લેમ પર બટેટા વડાને તળ્યા છે. જુઓ કેટલા સરસ દેખાય છે. ખાસ કરી તેનો કલર જાળવી રાખવો એ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે.
જુઓ, એકદમ સરસ ગરમા ગરમ batata vada અને તેની સાથે જે લસણની ચટણી છે ને એની સાથે તો એટલા ટેસ્ટી લાગે. અને ગ્રીન ચટણી છે ને તો હું અવારનવાર તમારી સાથે શેર કરું છું અને લિંક પણ ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, તમે ત્યાં ચેક કરી શકો છો. તો જુઓ, બટેટા વડાનું પડ કેટલું સરસ છે અને જ્યારે અંદરથી આપણે તેને ખોલીએ છીએ તો એટલા સરસ સોફ્ટ અને પોચા છે. ખાસ કરીને તો તેનું સ્ટફિંગ બનાવવું અને તેનું પડ, આ બંને તમને જો ફાવી જાય ને એટલે પછી તો બટેટા વડા એટલા જોરદાર બનતા હોય છે. તો જે ટિપ્સ આપી છે કે રવો ઉમેરજો એટલે પડ જુઓ કેટલું સરસ બન્યું છે, બહુ સરસ બને છે. અને હજી સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો. બહુ સરસ લસણની ચટણી સાથે અને ગ્રીન ચટણી સાથે આ vada લાગે છે. તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો.